તળાવથી એચ મીટર ઉપર આવેલા બિંદુ પરથી વાદળનો ઉત્સેધ કોણ આલ્ફા છે. તળાવથી એચ મીટર ઉપર એક બિંદુ આવેલું છે અને જો આપણે તે બિંદુ પરથી વાદળને જોઈએ તો વાદળનો ઉત્સેધ કોણ એટલે કે એંગલ ઓફ એલિવેશન આલ્ફા છે. તો આપણે આ પ્રશ્નને આકૃતિ દોરીને સમજીએ. ધારો કે અહીં આ કોઈક તળાવ છે. હવે તળાવથી એચ મીટર ઉપર એક બિંદુ આવેલું છે. ધારો કે અહીં આ એક બિંદુ છે અને તળાવથી તેની ઊંચાઈ એચ છે. તમે અહીં આ બિંદુ આગળથી એક વાદળને જોઈ રહ્યા છો. ધારો કે અહીં આ એક વાદળ છે, અહીં આ એક વાદળ છે. અહીં આ વાદળ બિંદુ એચથી ઉપર છે. હવે જો તમે આ બિંદુએથી વાદળને જુઓ તો તેનો ઉત્સેધ કોણ આલ્ફા છે. તમે અહીં આ બિંદુથી વાદળને જોઈ રહ્યા છો. હું તમને અહીં આલ્ફા ખૂણો બતાવીશ. અહીં આ ખૂણો ઉત્સેધ કોણ આલ્ફા છે. આપણને આ બધા જ ચલ આપવામાં આવ્યા છે કારણ કે આપણે આ બાબતને સાબિત કરવાની છે. અને તળાવમાં તેના પરાવર્તનનો અવસેધ કોણ એટલે કે એંગલ ઓફ ડિપ્રેશન બીટા છે. સાબિત કરો કે વાદળની ઊંચાઈ આટલી છે. અહીં આપણે એવું ધારી લઈએ કે આ ઊંચાઈ તળાવથી વાદળ સુધીની છે. હું અહીં તેને બતાવીશ, એટલે કે આપણને આ ઊંચાઈ આપવામાં આવી છે તે આપણે સાબિત કરવાની છે અને આપણે તળાવથી વાદળ સુધીની ઊંચાઈને કેપિટલ એચ કહી શકીએ. અહીં આપણને વાદળનું પરાવર્તન કહ્યું છે. તેનો અર્થ એ થાય કે જો આપણે આ તળાવને સમતલ સપાટી ધારી લઈએ તો અહીં વાદળ તળાવથી જેટલી ઊંચાઈએ છે તેટલા જ સમાન અંતરે નીચેની તરફ વાદળનું પ્રતિબિંબ હશે. ધારો કે આ વાદળનું પરાવર્તન અહીં ક્યાંક થાય છે. અહીં આ તે વાદળનું પરાવર્તન છે. આપણે પરાવર્તન વિશે ફક્ત એક જ બાબત જાણીએ છીએ. અહીં આ તળાવથી પરાવર્તન સુધીનું અંતર કેપિટલ એચ થાય. અહીં આ બંને અંતર એક સમાન થાય. મેં અહીં તેમને જે પ્રમાણે દોર્યું છે તે પ્રમાણે તેઓ કદાચ સમાન અંતરે ન દેખાય, પરંતુ અહીં આ બંને અંતર એક સમાન આવશે. હવે કહેવામાં આવ્યું છે કે તળાવમાં તેના પરાવર્તનનો અવછેદ કોણ બીટા છે. આપણે એવું ધારી લઈએ કે તેઓ આ એચ મીટર જેટલી ઊંચાઈએ આવેલા બિંદુની વાત કરી રહ્યા છે. આ બિંદુથી વાદળનો અવસેધ કોણ બીટા છે, માટે આપણે અહીં તેને બીટા વડે દર્શાવીએ. અહીં આ આપણી આકૃતિ છે. આપણે બધી જ માહિતીનો ઉપયોગ કરી લીધો. આપણે આલ્ફાનો ઉપયોગ કર્યો, બીટાનો ઉપયોગ કર્યો અને આ એચ મીટરે આવેલા બિંદુનો પણ ઉપયોગ કર્યો. આપણે અહીં આ ઊંચાઈને કેપિટલ એચ કહીએ છીએ અને હવે કેપિટલ એચ બરાબર આ થશે તે આપણે સાબિત કરવાનું છે, જેમાં આલ્ફા અને બીટાનો સમાવેશ થાય છે. જો તમે ઈચ્છો તો તમે તેને જાતે જ ઉકેલી શકો. એવા સમીકરણ લખવાનો પ્રયત્ન કરો જે આ બધાને એકબીજાની સાથે સંબંધિત કરે. અહીં આકૃતિ પરથી કહી શકાય કે આ ઊંચાઈ પણ એચ થશે, અહીં આ ઊંચાઈ પણ એચ જ થાય. તેથી અહીં આ તફાવત કેપિટલ એચ ઓછા સ્મોલ એચ થશે. હું અહીં આ ભાગ શોધવાનો પ્રયત્ન એટલા માટે કરી રહી છું કારણ કે આપણે સાબિતીમાં ટેન આલ્ફા અને ટેન બીટાને જોઈ શકીએ. ટેન્જન્ટ એટલે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. તેથી હું આ બધાને સમીકરણમાં કઈ રીતે લાવીશ તે વિચારવાનો પ્રયત્ન કરી રહી છું. તો અહીં આ ભાગ કેપિટલ એચ ઓછા સ્મોલ એચ થશે. હવે મને અહીં આ અંતર આપવામાં આવ્યું નથી, તો આપણે આ પાસેની બાજુને સ્મોલ ડી ધારી લઈએ. હવે હું કેટલાક સમીકરણ લખીશ અને જોઈએ કે આપણને શું મળે છે. અહીં આપણે ટેન આલ્ફાને જોઈ શકીએ. તેથી ટેન આલ્ફા બરાબર શું લખી શકાય? તે સામેની બાજુના છેદમાં પાસેની બાજુ થશે. અહીં સામેની બાજુ કેપિટલ એચ ઓછા સ્મોલ એચ છે અને પાસેની બાજુ ડી છે. હવે જો આપણે ટેન બીટાનો ઉપયોગ કરીએ તો સામેની બાજુ કેટલી થાય? અહીં સામેની બાજુ સ્મોલ એચ વત્તા કેપિટલ એચ થશે. સ્મોલ એચ જે ફક્ત આટલો ભાગ છે, અહીં આ એચ છે, તેથી આ ઊંચાઈ પણ એચ થાય અને પછી આ વધારાનું કેપિટલ એચ, જ્યાં આ વાદળનું પ્રતિબિંબ રચાય છે. અહીં મુખ્ય ખ્યાલ એ છે કે આ ઊંચાઈ અને આ ઊંચાઈ એક સમાન હોવી જોઈએ, કારણ કે પરાવર્તનનો અર્થ તે જ થશે. તો હવે આપણે ટેન બીટા લખીએ. ટેન બીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, કેપિટલ એચ વત્તા સ્મોલ એચ ભાગ્યા ડી, કેપિટલ એચ વત્તા સ્મોલ એચ ભાગ્યા ડી. હવે આપણને આ સાબિતીમાં ડી જોઈતો નથી, તમે તેને અહીં જોઈ શકતા નથી, તેથી આપણે કોઈક રીતે આ ડીને દૂર કરવાનો પ્રયત્ન કરીએ. હવે અહીં આપણી પાસે કેટલા ચલ છે? આલ્ફા એ ચલ નથી, કારણ કે આપણને તે આપવામાં આવ્યો છે. બીટા પણ ચલ નથી, કારણ કે તે પણ આપણને આપવામાં આવ્યો છે. તેવી જ રીતે આ સ્મોલ એચ પણ આપણને આપવામાં આવ્યો છે. અહીં આપણને બે રાશિ પ્રશ્નમાં આપવામાં આવી નથી, તે આપણે જાતે જ ધારેલી છે. તે કેપિટલ એચ અને ડી છે. બાકીનું બધું જ પ્રશ્નમાં આપવામાં આવ્યું છે. તેથી અહીં ફક્ત બે ચલ છે. તો હવે આપણી પાસે બે ચલ અને બે સમીકરણ છે, તેથી આપણે તેને ઉકેલી શકીએ. અહીં આપણે આ સમીકરણ પરથી ડી લખી શકીએ. ડી બરાબર કેપિટલ એચ ઓછા સ્મોલ એચ ભાગ્યા ટેન આલ્ફા થશે. ડી બરાબર કેપિટલ એચ ઓછા સ્મોલ એચ ભાગ્યા ટેન આલ્ફા થશે.
અને તેવી જ રીતે અહીં આ સમીકરણ પરથી કેપિટલ એચ વત્તા સ્મોલ એચ ભાગ્યા ટેન બીટા લખી શકાય. કેપિટલ એચ વત્તા સ્મોલ એચ ભાગ્યા ટેન બીટા. તો હવે મારી પાસે એ સમીકરણ છે જેમાં મને જોઈતા તમામ ચલનો સમાવેશ થાય છે. તેથી આપણે તેને કોઈક રીતે ગોઠવી શકીએ અને અહીં આ મેળવી શકીએ. સૌપ્રથમ આપણે અહીં ક્રોસ ગુણાકાર કરીશું. કેપિટલ એચ ગુણ્યા ટેન બીટા ઓછા સ્મોલ એચ ગુણ્યા ટેન બીટા. કેપિટલ એચ ગુણ્યા ટેન બીટા ઓછા સ્મોલ એચ ગુણ્યા ટેન બીટા, તેના બરાબર કેપિટલ એચ ગુણ્યા ટેન આલ્ફા, કેપિટલ એચ ગુણ્યા ટેન આલ્ફા વત્તા સ્મોલ એચ ગુણ્યા ટેન આલ્ફા, સ્મોલ એચ ગુણ્યા ટેન આલ્ફા. અહીં આપણે જવાબની ખૂબ જ નજીક હોય એવું લાગે છે. આપણે આ કેપિટલ એચ વાળા પદને એક બાજુ લાવી શકીએ તેમજ સ્મોલ એચ વાળા પદને બીજી બાજુ લાવી શકીએ અને ત્યારબાદ તેમાંથી કંઈક સામાન્ય લઈને તેને ફરીથી લખી શકાય. તો આપણે સમીકરણની બંને બાજુથી કેપિટલ એચ ટેન આલ્ફાને બાદ કરીએ તો આપણી પાસે કેપિટલ એચ ગુણ્યા ટેન બીટા ઓછા ટેન આલ્ફા બાકી રહે. તેવી જ રીતે હવે આપણે સમીકરણની બંને બાજુ એચ ટેન બીટાને ઉમેરી શકીએ. પરિણામે આપણને એચ ગુણ્યા ટેન આલ્ફા વત્તા ટેન બીટા મળે, કંઈક આ પ્રમાણે. હવે આપણે સમીકરણની બંને બાજુ ટેન બીટા ઓછા ટેન આલ્ફા વડે ભાગાકાર કરી શકીએ, જેનાથી આપણને જે જોઈએ છે તે મળી જશે. માટે કેપિટલ એચ બરાબર કેપિટલ એચ બરાબર સ્મોલ એચ ગુણ્યા ટેન આલ્ફા વત્તા ટેન બીટા આ પ્રમાણે, અને પછી તે આખાના છેદમાં ટેન બીટા ઓછા ટેન આલ્ફા આ પ્રમાણે. અહીં આપણે જે સાબિત કરવા માંગતા હતા તે આપણને મળી ગયું. ટેન આલ્ફા વત્તા ટેન બીટા ભાગ્યા ટેન બીટા ઓછા ટેન આલ્ફા અહીં તે જ પ્રમાણે છે. અહીં આ સાબિતીનો પ્રશ્ન છે, તેમ છતાં આપણે કેટલીક બાબતો વિચારીશું. શું અહીં છેદનું મૂલ્ય શૂન્ય થઈ શકે? શું અહીં આલ્ફા બરાબર બીટા થઈ શકે? જ્યારે એચ બરાબર 0 હોય ત્યારે જ તે શક્ય છે. જ્યારે એચ ધન સંખ્યા હોય ત્યારે બધી જ પરિસ્થિતિમાં બીટા એ આલ્ફા કરતાં મોટું થશે. તેથી ટેન બીટા પણ ટેન આલ્ફા કરતાં મોટું થાય. હું અહીં ચકાસી રહી છું કે આ એચનું મૂલ્ય ધન છે કે નહીં. મેં અહીં તેને જે પ્રમાણે દર્શાવ્યું છે તે પ્રમાણે એચનું મૂલ્ય ધન લાગે છે. અહીં આ પદ હંમેશા ધન હશે, કારણ કે આ બંને ખૂણા લઘુકોણ છે. હવે જો એચ બરાબર ધન સંખ્યા હોય તો અહીં આ છેદ પણ ધન થાય. હવે જો આ એચ ઋણ હોય તો અહીં કોઈક માછલી આ વાદળને જોઈ રહી હોય તો તમે તેના વિશે વિચારી શકો. જ્યારે પણ આ પ્રકારનો પ્રશ્ન આપવામાં આવે ત્યારે તમે સૌપ્રથમ આકૃતિ દોરો અને પછી જુઓ કે કાટખૂણો કઈ જગ્યાએ બને છે. અહીં આ બંને કાટખૂણો છે, આ કાટકોણ ત્રિકોણ છે, તેવી જ રીતે આ પણ. ત્યારબાદ તમને જે આપવામાં આવ્યું છે અને તમે જે સાબિત કરવા માંગો છો તેમની વચ્ચે કોઈક સંબંધ છે કે નહીં તે જુઓ.